વૈદ્યવિદ્યા. વૈદ્યવિદ્યા. આયુર્વેદ એટલે શું? આયુષને જે હિતકારી તથા અહિતકારી છે તે, રોગ, રોગનું કારણ તથા રોગને મટાડવો જે જેમાં કહેલ હોય છે તેને વિદ્વાનો આયુર્વેદ કહે છે. આયુર્વેદની ઉત્પત્તિ. પ્રથમ બ્રહ્માએ આયુર્વેદનો પ્રકાશ કરતા 1,00,000 શ્લોકની સરળ સંહિતા પ્રગટ કરી. બ્રહ્માએ દક્ષ પ્રજાપતિને આયુર્વેદ ભણાવ્યો. દક્ષે અશ્વિનીકુમારોને આયુર્વેદ ભણાવ્યો. દેવ અને દાનવના યુદ્ધમાં ભૈરવે બ્રહ્માનું મસ્તક કાપી નાખ્યું હતું તે અશ્વિનીકુમારોએ આયુર્વેદના પ્રતાપે સાંધ્યું અને તેમાં ઘાયલ થયેલ દેવતાઓને પણ સાજા કર્યા. અને ભૃગુ ઋષિના વંશમાં જન્મેલા અને વૃદ્ધ અને કામી એવા ચ્યવન ઋષિ વિકારને પામી ગયા હતા. તેઓને અશ્વિનીકુમારોએ ફરીથી જુવાન બનાવ્યા, તેથી તેઓ ઇન્દ્રાદિ દેવોમાં અત્યંત પૂજ્ય થયા. અશ્વિનીકુમારોએ ઇન્દ્રને આયુર્વેદ ભણાવ્યો. ઇન્દ્ર પાસેથી આત્રેય મુનિ ભણ્યા અને આત્રેય મુનિએ પોતાના નામની આયુર્વેદની સંહિતા રચી. પછી તેમણે અગ્નિવેશ, ભેડ, જતુકર્ણ, પરાશર, ક્ષીરપાણી તથા હારિતને તે આયુર્વેદ ભણાવ્યો. સર્વપ્રથમ અગ્નિવેશ મુનિ આયુર્વેદશાસ્ત્રના પ્રથમ કર્તા થયા. ભારદ્વાજ પણ સ્વર્ગમાં જઈ ઇન્દ્ર પાસે આયુર્વેદ ભણ્યા અને બીજા ઋષિઓને આયુર્વેદ ભણાવ્યો. તેથી તે ઋષિઓ આરોગ્ય અને સુખયુક્ત લાંબુ આયુષ્ય પામ્યા અને બીજા મનુષ્યોને પણ સુખી કર્યા. ઇન્દ્રના કહેવાથી ધન્વંતરી કાશીમાં દિવોદાસ નામે જન્મ ધારણ કરી કાશીના રાજા થઈ આયુર્વેદની સંહિતા રચી. ધન્વંતરી પાસેથી વિશ્વામિત્રના પુત્ર સુશ્રુત આયુર્વેદ ભણ્યા અને સુશ્રુત સંહિતા ગ્રંથ રચ્યો. જ્યારે મત્સ્યાવતાર વડે વેદનો ઉદ્ધાર થયો ત્યારે શેષનારાયણ તે જ ઠેકાણે અથર્વવેદની અંદર રહેલા આયુર્વેદને પામ્યા. તેઓ વિશુદ્ધ મુનિના પુત્ર થઈ ચરક નામે પ્રસિદ્ધ થયા. તેઓએ આત્રેય મુનિના શિષ્યોએ રચેલ આયુર્વેદના શાસ્ત્રો એકઠા કરી સુધારી વિદ્વાન ચરક મુનિએ ચરક સંહિતા નામનો ગ્રંથ રચ્યો. આમ પૃથ્વી ઉપર આયુર્વેદની ઉત્પત્તિ થઈ.